નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે મકરપુરા ગામના બંધ મકાનની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી બે આરોપીને ઝડપી પાડ્યા છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે મકરપુરા ગામના બંધ મકાનની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી બે આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાં પકડાયેલા આરોપીઓ આકાશ પાસી અને ચેતન વસાવા છે. આરોપીઓ બજાજ પલ્સર પર આવી બંધ મકાનોમાં ચોરી કરતા હતા, જેમાં પોલીસે ચાંદી, રોકડ, મોબાઈલ સહિત રૂપિયા નેવ્યાસી હજાર સાતસો સિત્તેરનો મુદ્દામાલ કબજે કર્યો છે. મકરપુરામાં નોંધાયેલ એક લાખ નેવું હજારની ચોરીનો ગુનો આ સાથે ડિટેક્ટ થયો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.